ભાગ્યો. સકર મામદ ને ઘોડો લઈ આવ્યો, એને ઘીરે ફળીમાં ખાટલો એમાં પીડ્યો, ફાસ દે. બીબી અમકુ બુખાર આયા. લોટકું વરણ મીર્યો નહીં, હાથ મનો તાવ આવી ગયો. ધોબીનું ઘોયું પાકી ગયું, ધોબી આરે. રાજા મુંજાણા, હવે કરવું હું? ચોર હોય, ડાકુ હોય, બદમાશ હોય તો પકડી શિક્ષા કરી, આ મેલા ને જીતવો પકડવો કેમ? હળવે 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 કરતા ગામ ઉજડ કરશે. એ વાત ન્યા રહી. જીથરો બાબો બખમાં બેઠો બેઠો વિચાર કરે છે કે મારું આવું દ્વાર ક્યાં છે? નહીં માણસ મારું તો જ પેટ ભરાય, પાપ તો ખરું ને. વળી પાછો વિચાર કરે કે હું ક્યાં કોઈને નલઢીએ હાથ દઉં, હફ કરું ડફ મરે, મેં કોઈને માર્યા નથી, પણ માનવ.